નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા વોર્ડ નંબર ત્રણના સ્ટેશન વિસ્તારમાં પીવાના પાણીની નવીન પાઇપલાઇન નાખવાનું ખાતમુહૂર્ત નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં આવેલા સ્ટેશન વિસ્તાર, બજરંગનગર, રામનગર સહિત આસપાસના વિસ્તારોમાં છેલ્લા ઘણા વર્ષોથી પીવાના પાણીની સમસ્યા સર્જાતી હતી. વાત કરવામાં આવે તો સ્ટેશન વિસ્તારમાં નવીન પાઇપલાઇન નાખવા માટે રેલવે વિભાગની મંજૂરી લેવાની જરૂર હતી, જે બાબતે છેલ્લા ઘણા વર્ષોથી નગરપાલિકાના કોર્પોરેટરો દ્વારા આ બાબતે રેલવેમાં વારંવાર રજૂઆત કરવામાં આવી હતી અને આ બાબતોનો અંત આવ્યો છે. પાદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મયુરધ્વજસિંહ ઝાલા, ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, કોર્પોરેટર નયનભાઈ ભાવસાર અને કૌશિકભાઈ દરજીના પ્રયત્નો થકી રેલવે વિભાગે રેલવે ફાટક ક્રોસ કરીને નવીન પાઇપલાઇન નાખવા બાબતની મંજૂરી આપવામાં આવી છે, જેને લઈને આજરોજ પાઇપલાઇન નાખવાના ખાતમુહૂર્ત નગરપાલિકાના મહિલા પ્રમુખ મનીષાબેન પટેલ અને વોર્ડના સદસ્યોના હસ્તે કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સ્થાનિક કોર્પોરેટર નયનભાઈ ભાવસાર, જયમિનીબેન કૌશિકભાઈ દરજી, વિશાલ ચૌહાણ સહિતના કોર્પોરેટરો સાથે પૂર્વ પ્રમુખ મયુરધ્વજસિંહ ઝાલા અને અન્ય કોર્પોરેટરો ખાસ હાજર રહ્યા હતા અને નવીન પાઇપલાઇન નાખવા બાબતની મંજૂરી આવતા સ્થાનિક લોકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
પણ રામ પાંચસો વર્ષ પછી અયોધ્યામાં બિરાજમાન થઈ રહ્યા હોય ત્યારે પાદરામાં પણ રામ રાજ્ય આવી ગયું હોય એવું લાગતું હોય ત્યારે આજે અમારા વિસ્તાર માટે ખુશીનો દિવસ છે કે આજે અમારા વિસ્તાર રામનગર, બજરંગનગર, રામદેવનગર, બોગંડા, દરાપુરા રોડની જે પ્રાણ પ્રશ્ન પાણીનો હતો એ પ્રાણ પ્રશ્ન આજે હલ થયો છે. અમારા અમે ચૂંટણી સમયે મેં તે સમયે નગરપાલિકાના પ્રમુખ ભાઈ મયુરધ્વજસિંહ ઝાલા અને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ વચન આપ્યું હતું કે તમારો આ જે ત્રીસ વર્ષ જૂનો પ્રશ્ન છે અમે કોઈ પણ સંજોગોમાં હલ કરીશું. અને આજે રેલવે બોર્ડે મંજૂરી આપી છે, રેલવે ફાટક ક્રોસ કરીને પાણીના પીવાની લાઈન નાખવાની મંજૂરી આજે બોર્ડે આપી છે. ત્યારે હું આ વિસ્તારના રહીશો વતી, આ વિસ્તારના આગેવાન તરીકે અને અમારા ચાર ચાર કોર્પોરેટર તરફથી હું પાદરાના જનપ્રિય અને જેના દિલમાં હર હંમેશ તાલુકાનું હિત વસેલું વસેલું છે અને અને મારા પરમ મિત્ર એવા ભાઈ ચેતનસિંહ ઝાલાનો હું સહે દિલથી આભાર માનું છું.